સમાચારોમાં હવે આ તરફ આપણે આગળ વાત કરીએ કચ્છની, તો કચ્છ જિલ્લાના માંડવી તાલુકાના દુજાપર ગામ નજીક આવેલા જણાવી દઈએ કે સીમ વિસ્તારમાં આજે વહેલી સવારે પવનચક્કીમાં અચાનક આગ લાગી હતી. આગ એટલી ભયાનક હતી કે દૂર દૂર સુધી તેનો ધુમાડો અને જ્વાળા સ્પષ્ટપણે દેખાઈ રહ્યા હતા. આ ઘટનાની જાણ થતાં જ પોલીસ તંત્ર ઘટના સ્થળે પહોંચી ગયું હતું અને આગ કઈ રીતે લાગી તેની તપાસ હાથ ધરવામાં આવી છે. હાલ આગ પર કાબુ મેળવવા માટે ફાયર વિભાગની ટીમો પણ કાર્યરત છે. જણાવી દઈએ કે આકસ્મિક રીતે લાગી ગયેલી આ આગથી ગ્રામ્ય વિસ્તારમાં ચકચાર મચી ગયું છે. દ્રશ્યમાં આપ જોઈ શકો છો, ટેલિવિઝન સ્ક્રીન પર દેખાઈ રહ્યું છે કે આ જે પવનચક્કી છે, જે કચ્છના માંડવીમાં જે આ પવનચક્કી હતો તેમાં આજે વહેલી પરોઢે અચાનક કંઈક અમુક કારણોસર તેમાં આગ લાગી હતી અને જેના કારણે આસપાસના વિસ્તારમાં ચકચાર મચી જવા પામી છે. અને ત્યારે હાલ જણાવી દઈએ કે આ સમગ્ર ઘટના જેમાં આગ કઈ રીતે લાગી તેને તપાસવા માટે પોલીસ સ્ટેશન, પોલીસ તંત્ર, અત્યારે હાલ વહીવટી તંત્ર ત્યાં પહોંચી ગયું છે અને તપાસ હાથ ધરી છે.